જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે ભુવાજી પર. તો આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે તમે બ્લોગમાં જોડાઈ રહેજો, બધા કટ બતાવશું. અને ટાઈમ ઓછો છે, વિડીયો મોડા ચાલુ કર્યું કારણ કે સવારના બેઠા હતા, કોઈ સ્ટોરી આવી નથી. તો હવે આપણે સ્ટોરી આવી છે ભુવાજી પર, તો ભુવાજી પર વિડીયો બનાવી દઈએ. તો બ્લોગમાં જોડાઈ રહેજો, બધા કટ બતાવશું.
ચલો શરૂઆત કરી નાખો કટની.
પહેલો કટ આપણે પહેલો કટ આપણે ખૂંખારજીનો છે.
હા ચલો. એ ઈ કર નહીં, તારા બાને જોરાઈ બેઠો બેઠો વેરે છે. હેટ ઘેર ઉપર.
હું તો હોય ઢગલા ઉપર રમું.
અલ્યા વેરવાય.
શું બોલ્યો તે? બેઠો બેઠો ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, એ ઉભો રે બંકા.
વાહ, પેલી ઘંટીમાં મોટો પથરો આવ્યો તો.
ભૈડી નાખ્યું,
એ ચાલુબા, ચાલુબા,
પથરો આવડો મોટો.
ચટલું ભૈડી નાખ્યું તે.
ચાલુબા,
એ કટ પણ આવે લેવો નહીં.
લે ચાલો, શિકાર શું કરે છે?
એ જલુબા,
એ સ્ટાર્ટ ઓફરજો.
એ દયા કોઈ ઉપર જો ફોન કરજે એને ઉપર.
દેખાતા જ નહીં.
આ ફૂમતારજી ફોન કરે એટલે આવજે, બસ એટલા રાખ.
હે હે
એ બોલતા નહીં લ્યા.
એ
રેડી રેડી ઉભો રહો.
એ હેલોજનની જરૂર પડશે રાતના.
ઓવર ચાલ, ચાર્જિંગ મિલ
હા, સ્ટાર્ટિંગ કરેલું.
સ્ટાર્ટ. બોલો ભૂપતજી, એવું એમ કમ્પ્લીટ થઈ ગયું બધું? બસ તાણી અત્યારે આવશો.
કમ્પ્લીટ કટાયા કે ફોન.
હા બરોબર.
હા
ડેરું કરી દીધું આ બધું એમ.
ઠંડી વાળું ડેરું.
જય મોગીમાં.
જય મોગીમાં.
લે
શું થયું લે?
ઠંડી
ચમ ઠંડી?
ઠંડી બહુ ચડે એમ.
સ્ટાર્ટ.
બસ. હા
મોત તે ખેલ રહા હે બબલી તું.
ભુવાજીના વિડીયો ચાહકોને બહુ પસંદ આવે છે, એટલે ભુવાજીના વિડીયો લાવવા, કારણ કે મનોરંજન કે કોમેડી
એ હેડ
એ રીતની મળી રહે અને બહુ મજા આવે છે ભુવાજીનો વિડીયો ઉતારવાની, અમને બહુ મજા આવે.
ખેલ નાખે ઘરમાં જા.
રેડી બાસ્કુજી,
ચલો
સ્ટાર્ટ. અલે અરે એ ગાડી ચો લઈ ગયો?
બાસ્કે એ જો લઈ ગયા.
અલે આ ગાય ગામો લાઈન ઊભી કરી દે કી.
ના ના હવે લાવી દો આ મોસમ આટલે
હું આમ ફર્યો, હું આખો ફરી ગયો. હું આ ચો હળવી સડાઈ દીધી.
નીકળી જાય એટલો ઢો નહીં.
શોખ ઢહોરે તો ગાય ગામમાં સ્પીડમાં આટલા લાઈન ઊભી કરી દે સ્ટાર્ટ કરતી. ખાલી આ ખાડો હાથ જે આરો ખાડો છે.
એ નહીં ઓયથી બાસ્કે ઓયથી લાવે, ઓયથી ભમાઈ સીધી હોય આટલા ઢો નહીં ચોય નીકળી જાય. હા
હા રેડી બાસ કઈ
હા આરામ નાખવાની આવતી
સ્ટાર્ટ.
ખરેખર ઠંડી તો એવી પડે છે ને ભૂપતજી.
વાત સાચી છે.
તાણી ચેવું ઘર છે આપણે તમારા મહેમાનનું?
આર્યું
હાડો.
આવો
આવો આવો આવો, બેહો.
બે બાપુજી રેડી
રેડી.
કમ્પ્લીટ.
પેલા કણ મોડા કટ છો લેવાનો, પેલા કણ મોડા છો કટ લેવાનો ખબર?
હા હમ
ઈકણ મને ને સીધા ધરું તો ધરું તો લઈને જ આવે એટલે ફૂમતાઈ ફૂમતાઈ વધારાનું કરવા માંડ્યું
એ હોય ને, અમે અભિકને પાણી પવરાવ્યું છે ઠંડો હોય ને ઠંડી ચડી, આખો લોટો ભરીને પાણી પાઈ દીધો.
ઠંડી સડી છે ને ઠંડુ પાણી પાડ્યું.
મફુકાને લીધા હોય છેલ્લે, મફુકાને અભિકને લઈને આવતા લીધા હોય છેલ્લે, ભુવા પણ કમ્પ્લીટ જોમી હોય મફુકાને લીધા.
શું કીધું ખબર?
એટલે ફૂમતા કાકાને શું કર્યું તમે?
ઠંડી ઠંડી ટાઢું આમ પાણી પાઈ.
એટલે કશું નહીં, અને પાણી મંત્રીને પાયું હોય એટલે પાણી મંત્રીમાં તમને ઢાઢ ચેમ આટલી બધી વધારે ચડી? એટલે અરે કે લોટો ભરીને પાણી પાયું તો
અને કે દશી થાવ પેટમાં, અને કે દશી થાવ પેટમાં એમ કે
અને ટાટો એમ હતું.
ટાઢું એમ પાણી લોટો ભરીને પાઈ દીધું છે. અને મંત્રી પાણી નહીં પાતા હા પાટને બોલ્યા એ ક્યાં કરી એટલે અમાર મોણાને એમ કે મરતે મરતે બતાવો તો ભુવાજી તમે બરાબર એવી ટાઈપની વાત એમ.
પેલું લાયા પાટ નહીં બધું.
એટલે રેડી.
ફૂમતાઈ, ઓ ફૂમતાઈ, મહેમાન આયા છે.
હા, જય મોગીમાં.
જય મોગીમાં ભુવાજી.
આવો આવો.
આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું હો.
કમ્પ્લીટ થઈ ગયું.
આવો.
અલ્યા એ તો એ દાડે બોલ્યો તો હું ગાડીમાં કે આ ધણીનું દુઃખ લે સુશીલું હું હે લઈનું લે હું દુઃખ એમ.
એમ નહીં ભુવાજી, મરીન તો હાર્યા જ મરી, પણ ખરેખર તમે દોરડો બાંધીને ગયા નહીં એની એક જ મિનિટની અંદર એમ ફરક પડી ગયો.
દોયડો કરો ને તો તમે જ કરો.
મૂળો મૂળો રાખજો હો, બીજા છેલ્લે. એ તો લાવી દે.
મૂળો મૂળો.
લે ફેરથી લે.
આ ગાડી હવે
ગાડી પેલી પડે ને ચાલ સાઈડ હોતો નહીં.
ભુવાજીની હોય લે.
એટલે ગાડી તો હોય ગાડી કાપી કાપી નાખવું પડે.
ઓયથી લ્યો શૂટિંગ આ ખૂણામાંથી.
ભુવાજીની ગાડી હોય.
એમાં શું છે? આ ધરતી કેમ વાળી જગ્યા.
આ તો મારે આયેલી હે.
સ્ટાર્ટ.
બુવાજી, ઓ બુવાજી, મહેમાન આયા છે.
જય મોગીમાં.
જય મોગીમાં.
સુખી
આવો સુખી. આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું હો.
અલ્યા એ તો એ દાડે મેં ખેગારજીને કીધું તું, મેં કીધું લે વાનું દુઃખ હું લઈ રહ્યું એમ.
સાચું.
હા, આન મોગી લઈને બેસી ગઈ દુઃખ લે. હા,
લઈ લીધું દુઃખ, લઈ લીધું. તમે મૂળો બાંધીને ગયા નહીં તરત જ ફરક પડી ગયો.
બે મિનિટની અંદર.
નકે ખરેખર મરી તો હાર્યા જ મરી.
સાચી વાત છે.
એટલે આપણે છે ને હવે મૂળો છોડવો છે ને એનું ફટાફટ આપણે જે થાય એ કરી દેવું છે.
એ તો હવે
એમ નહીં, ભોગવું તો પડે કે.
હા
હા હા, હોગવાનું જ કહું છું કે તાણે.
હા.
ચાનું કર્યું હોત તો
અરે ફૂમતાઈ, પેલા જો પટાઈ નાખે પછી ચા પાણી નું કરે આપણે.
એવું એમ.
હા
શું ધૂણી યારે?
મોગી.
મોગી એટલે?
મોગી એટલે એના ઘેરથી છે.
એના ઘેરથી
હોય મરી ગયેલા છે, દેવ થયા છે.
હા,
શું થયું તું?
એ આપણને નહીં ખબર.
હે મહેમાન?
નવું લાગે.
શોર્ટમાં ચાલુ કર.
બરોબર.
ના, પેલા બે વખત વચ્ચે વાત ઉઠાવી તો એને કાપી કાપી પહેલા ચાલુ કરી.
પેલું કમ્પ્લીટ હો ભમરા વાળો હતો.
એક મૂળો એ અભિક ચોક લેબુ કેવું હોય તો
હવે કયા કયા દુઃખ બતાવવાના છે?
દોડા લઈ જા.
જો હા
હા, ગોમનું કહું એક એક ગોમનું કહું, એક એક ગોમનું અહવાનું કહું,
અને હવા અગિયાર રૂપિયામાં મેલી અને
હા
ગોમનું ગોમનું અહવાનું કહું.
હાથ રૂમાલમાં વાંચવાની લાય.
હા,
આપણે નહીં કોકના આપણો કોઈ હોય તો આપણે મશ્કરી કરતા ને એવાનું કહું, બરાબર?
લાવજે લે સ્વાદ.
મજાક મજાક કરતા હોય.
મજાકનું કહું. અને પછી એક કહું ઝઘડાનું, ગોમના ઝઘડાનું.
લો અગિયાર નો વધાવો લો. બસ કઈ અગિયાર નો વધાવો આલજે.
તો તો તું પેલા કહે ગામમાં ડેરી ખરી ખોટી? એટલે ડેરી તો એટલે ભાગો કે ડેરી તો બધા હોય. ડેરી તો કોઈ ગામ એવું ના હોય કે ડેરી ના હોય. હા તો એ હા હા હોય સાચી, પણ આ ડેરી મસ્કરી ઈથી લાવવાની કે ડેરી એ
એ અગિયાર લે કમ્પ્લીટ થઈ ગયા.
હાથ રૂમાલ લે અને એની અંદર લેબુ હોય ને તો લેબુ ને અગિયાર રૂપિયા મેલ દે.
દૂધ ભરાઈ જાય. એ વખત મસ્કરી કરી હતી ને આટલાથી માતા આટલા તમને દેવ દુઃખ વળગ્યું.
એટલે છે તમને સોટી
એટલે તું કે એ હોય જ ના, અમારે ના હોય.
મસ્કરી તમારે બધાને કરવા જુઓ છે, અમારી એરી હોય જ નહીં.
ડેરી વાત સાચી, પણ દૂધ જ નહીં ભરાવતા.
હા હા હા
એમ નહીં, જેને એટલે જેને મશ્કરી કરી હતી તો તને રોજ આવીને બે હશે.
હા.
એ તો તમે હું નહીં, અમારા ગામમાં આખા જાહો ને તો સાક્ષી ભરશે. પછી હરી આવે ને એટલે હરી ડાયરેક્ટ પેલી વાત મળશે, પૂર્વજની કોકની ધાપ.
ઓકે,
આ બોલવાઈ ગઈ હતી.
એવું
એ તો સુશાંતિ થઈ ગયું.
ના હોય, થોડુંક નેવું ના હોય, ના હોય, ના હોય એવું
ખરેખર યાર જબ્બર ફસાયો છે. કદી મારી જિંદગીમાં મને આવો અનુભવ નહીં થયો. હરીને ફોન કરવો પડશે.
એ મહેન્દર, વાત કહું આમાં.
હા
એટલે અમે મને ખબર નહીં, આ હરીબા તમારા કોઈ લાગતા વળગતા ખરા?
ના, હું તમારે
છે ને.
તો આ બધું પટી જાય ને એટલે તારે એક જ કહેવાનું હોય કે હારું મહેમાન, હવે એક કામ કરજો, બે વધાવા નાખજો. એટલે બે વધાવા આવે ને એટલે તારે એમ જ કહેવાનું હોય કે આ બધા છે ને રમાડા અમારું એક જ દેવ છે, અમારા એક જ દેવ છે. એટલે કે કોણ તો તારે ગમે તે કુળદેવીનું કે ગમે તે અમારા કુળદેવીના ખાતામાં એક એક દેવ એવું છે ને ચોય અમારી કલમ નહીં હેડવા દેતો. કે પછી હર્યો કે કે ભલા આદમી તમારે હાવ આવું હતું તો વાય ના આવાય, તમારી કણ જ જતું રહેવરાય પેલું. એટલે હું તો મહેમાન વાયા નહીં જ કહેતો હતો, પણ હાર્યા કે મારો દોયડો અને મૂળો આ બધું કરતા હતા એટલે હું આયો તો હારે ને અમે ચો જાતા જ નહીં.
ભુવાજી થડે પોકો થડે
થડે થડે
કગરી નાયન. હા,
થડે જ પાકવું છે.
હવે ચડી જા.
અને આવી ભૂલો કરશો નહીં.
હા,
તાણી આ તો દેવનું કામ છે, ભુવાને ઉલાડી મેલે દેવ તો. શું કેવું?
ફેંકાઈ જવાય.
તાણી
સાચી વાત.
પવન ના પાડ્યો.
છે બતાવો તુજુ. તેર તેર
સે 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 પંદર થી પંદર, તેર નહીં
છે
પંદર છે.
પંદર ના અનર કરી આલો લે હું મોગી. થડે થઈને માથું હિસકાવું ખરેખર.
થળ મૂળિયો હતો બહાર કાઢો.
એટલે એ પકડી લાવ્યો, ગટ પેલા કરી લાવ્યો.
ના ના, એવું નહીં કરવાનું.
ના ના, એવું નહીં કરવાનું, માથું ફૂટે એવું નહીં કરવાનું.
થડ ગોતવાનું છે આપણે.
આપણે થળ ગોતર.
વાહ, પૈસા લાવી લઉં.
નુકસાન થાય એવું નહીં કરવાનું તમારે.
પછી છેલ્લે છેલ્લે આ થળનું તું કહેજે કે મેન થળ કહું તમારું
ના ના, થડે જઈને માથું હિસકાવું પણ તમારું દુઃખ લાવું એમ.
ફેવરી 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 કે
ફેવરી નાખવાનું. એ તો ફેવરી નાખી તો ચાલે.
તે બુઆજી આવું બોલો પછી કહેવાનું, એટલે થળે જઈને માથું હિસકાવ પછી
પેલા નહીં કહેતા કે દેવ દેવનું હોપાડું હોપડે.
રાતું જ કરજે કર ઝાડનું થળ જ લાવજે હાથ ચોકલું જે કર્મ એક દાખલા ગમે તે કોઈક ઝાડ લાવજે, બાવળીઓ કે ગમે તે.
લેબડો લેબડો.
હા, ના લેબડો નહીં લાવવાનો, બાવળીઓ ગમે તે કાપવાનું.
એટલે એક વાત કહું, ઝાડનું નામ જ નહીં લેવું.
હા,
ઘર મોરે થળ ઊભું છે તમારું.
એક ઝાડ ઊભું છે.
બોલો.
તમને તો યાર થડ કીધું, તમે તો હાથના થડે યાર જઈને વળી જાય એમ કહેજો.
અને થડ ને દુઃખ ભાળો, એ થડના ને દુઃખ ભાળો.
હા ભાઈ, અલ્યા થડે થઈને મારું
આમ તો પેલો હરીફા આવ્યા હતા ને એ વખતે એવી જ રેકડી કરતી વખતે રિક્ષા ઊભો રાખજો.
એ બધું કીધા જેવું નહીં.
તમે જોવડાવવા શું આયા છો?
હવે
તમારું દુઃખ જોવડાવવા આયા છો કે પછી ઓયાના કાકાની ડિટેલ દોડવા?
ના ના, મારે તો કશું દુઃખ નહીં, પણ તમારા કાકો
ઓવે
મરી ગયેલા છે ઈ.
માર બા.
જો જો
હા,
કાકો કુદકા મારવા માંડ્યો.
ગોળો કરો.
એટલે હું પાછું જોમીન તો જો અમારા વાઘુજી એક જેલમાં હતા અને હું જોમીન રહી એને છોડાઈને લાવ્યો.
ના ના, એ વાત ખોટી. હીરા કોઈ જમીન ખાતા જ નહીં.
બાકી હું કોઈનો જોમીન કદી છો નહીં.
હું ચેલો જમીન નહીં કરતો.
એટલે અરે કે ના ભાઈ, હરી એમ કહે કે દેવગતિમ દેવગતિમ, એટલે દેવગતિમાં પહેલી ઓતરા હીરા વાઘા તાર કે પહેલી ઓતરા આ જ છે.
અમે ભુવા જ પહેલી વાતરા લાયા છે.
ના ના, બીજી વખત ચોરીનું કહેજો. એ બધું જેલનું જ લાવો થોડું. હું ચોરી કરી હતી, પોલીસ પકડી ગઈ, માલ હંગત પર લઈ ગઈ હતી, તો પોલીસ માલ અમે લઈ જ લાવી હતું.
હાથ તમે પકડ્યો છે અને હવે મેલવાનો નહીં.
હું શું હું શું કઉ છું, એ તમે તાર એમના ઓશંગે ઊંઝી જો.
એમ
પણ ઊંઝો
એ તમારું દુઃખ હું લઈ રહ્યો લે.
એવું નહીં કાકા, પેલો આ જે મૂળો વાળ્યો છે ને એ મૂળો છૂટો કરવો પડશે.
હા, એનું શું કરવાનું? અમારે કોક તો વળ કરવો પડે કે ઘરમાં કેટલા દાડા રાખવાનો ભાઈ?
હા, પછી વાઘા છેલ્લે કે વાઘા તારા પછી આ બધું ના પહોંચી વળે ને, પવન ફોરો પડે પટી ગયું ભુવાજી કોઈ છે એટલે કે જો ભાઈ અમને કોઈ દેખાતું નહીં, અમન તમારામાં કોઈ દુઃખ દેખાતું નહીં.
ઘરમાં કેટલા દાડા રાખવાનો ભાઈ?
એટલે પછી તારે ક્યાંક હવે બે વધાવા લ્યો એટલે હું કહું, એટલે પછી તારે કહી દેવાનું કે આ બધું થર્ડ નહીં.
અરે અરે તાજરા તાર તો ખાલી આમ ડોળા પાડે તો તાજી જ રે. તાજી જ રે.
આમ પેલો મૂળાનો હાઈલાઇટ કરજો વાઘા ખાસ.
પેલે
હવે માન લ્યો આ મૂળો ચો દઈને મેલવાનો. દુઃખ તો હાલ તો મૂળો હોય ને ઘેર, એટલે કે દુઃખ તો હોય ને ઘેર જ રહે ને.
એટલે હારે
હવે પૂર્વજનું કહું સાચું મના
લે અરે થત થત લે,
કોક ડોશીમાં મરી ગયેલો એ છે ને એટલે દુઃખ આલે છે.
પેલા હાથથી લે.
કોક ડોહો ડોહો
પૂર્વજ ને ડોશીમાં બે અલગ અલગ કહેવાનું.
જોડ.
પેલા ડોશીમાં કહેવાના.
અરે પેલા હું હું કરતો તો હાથ હાથ થથરા બરોબર, ઊંચો કરે હાથ, હાથથી જ કટકો આલો.
વાઘા બરોબર, પેલો ડોશીમાં મરી ગયો હે એ સવાલ લાવે ને હારે, એટલે તાર કે તારા ચોખ્ખું કહી દેવાનું કે ના જોજો મહેમાન, મરેલો અમારા કોઈ થાતા નહીં,
ઓમ લ્યા.
કે અમે માનતા નહીં, અમે માનતા નહીં.
ચોખ્ખી ના છે અમારે, અમે માનતા નહીં. કોક મરેલું બેહારે તો ખોદી નાખતા હોય તળાવ. આ તો તમને આજ મરેલો ધૂણો છો ને એટલે હું પૂછું છું કે કેવી રીતના મર્યો તો મને નવાઈ લાગે છે, કેમ કે અમારા આખા ગામમાં કોઈ મરેલું ના ધૂણતું હોય.
આ બાપુ કાકા આપણે કયા ટાઈમે બોલાવા બાપુ કાકા?
બાપા અત્યારે બોલાઈ લેવા પડે.
છેલ્લે એન્ડમાં બોલાવવા પડે.
એટલે મારા બાપુજી તકલીફ હતી, મને હોદા સડી જતા એટલે આ ભુવાજીને આયા હતા ખેગારજી અંગાત, એટલે ઓયાને મને મૂળો બોજ લ્યો કે તમારા મટી જાય, એના ચેડે મને ફેર પડી ગયો.
એટલે એમાં પાછું કેવું થયું, બે વાતો થઈ, દવા ને દુવા બે કોમ આવ્યું, કારણ કે આ મૂળો બધી ગયા અને અમે બીજા દાડે દવાખાને લઈ ગયા, એટલે રિપોર્ટમાં છે ને પેલો થાઇરોઇડ આવ્યો.
હા, આ તો પેલા વાળું છે કે આડિયા ને બે ડાળા ને બાગ.
તો જય માતાજી. આજનું વિડીયો વૈકણ પૂરું થાય છે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.